બાપુ, અમારી ભૂલ થઈ, અમે કોઈ દિવસ અહીંથી ચાલીએ નહીં, આજ પહેલી વાર હાલ્યા અને અમારા ઠાકરના, તું અમારો ઠાકર છો, અમારો રાજા છો, તું ગૌ પ્રતિપાલ છો, મારા બાપ અમને માફ કરી દે, આજ પછી કોઈ દી હવારમાં નેલી નહીં નીકળીએ. એક રાજા હતા, એ નગરમાં રોજ પરોઢિયું થાય એટલે બે પતિ પત્ની સફાઈ કરવા માટે નીકળે. એકના હાથમાં હુંડલો હોય છે અને એકના હાથમાં હાવણો હોય છે. થોડુંક મોડું થઈ ગયું છે એટલે જે ગામની ફરીને જવાનું હોય એને બદલે ગામની મધ્યમાંથી એમ થયું કે ઉતાવળે જઈએ ને ચોકમાં પહોંચી જાય. ચોક વાળવાનો હતો. ચોક પૂરી પણ શકાય અને ચોક વાળી પણ શકાય, પાઠ પૂરી પણ શકાય અને પાઠ વાળી પણ શકાય. આખી રાત પુરાણો હોય, હવારે વળાઈ જાય. થોડીક શબ્દોની ઓલી આવશે, હરવા કાન રાખજો. અને મેં કીધું એમ કે આમાં કાન કોના છે એના ઉપર આધાર હોય છે. એટલે એ બે પતિ પત્નીએ નક્કી કર્યું કે આપણે થોડા મોડા જગાણું છે, પણ વચ્ચે મહારાજાનો મહેલ આવે, કોઈ દિવસ ત્યાંથી ન ચાલે. વચ્ચે મહારાજનો મહેલ અને ત્યાંથી આ બે નીકળ્યા. બન્યું એવું, એ જ ટાણે મહારાજ અટારીએ બેઠા બેઠા ભગવાન સૂર્યનારાયણને અર્ઘ આપે છે, જળ ચડાવે. ભલે ઉગ્યા ભાણ ભાણ લવ તમારા ભામણા મરણ જીવણ લગ માણ રાખજે કશ્યપ રાવત. આય બરોબર ભગવાન સૂર્યનારાયણ અર્ઘ દેવ હામેલી આ બે જણાને આવવું અને રાજાની નજર એના ઉપર પડી અને આ બે રાજાને જોયા. એ જોતાની સાથે પેટમાં હેરડો પડી ગયો. હાય હાય હાય, આપણે રાજાનો દી બગાડ્યો, આપણે નાના માણા પાછા ફરી ગયા, ભૂંડી કરી આજે તો આપણે જુદો લીધો અને એમાંય મોઢું થઈ ગયું. મહારાજે આપણને જોઈ લીધા અને આપણો દી એના મગજમાં એવું બેહી ગયેલું કે આપણે નાના માણા અને આપણું મોઢું હવારના પોરમાં જે જોવે એનો દી બગડે અને આપણે આ રાજાનો દી બગાડ્યો.
આજ આપણી સલામતી નથી, ભૂલ થઈ છે. હડહડાટ કરતા પોતાના ઘરે વયા ગયા. ઘરે જઈ નાની ઝૂંપડીમાં રહેતા હતા, એની ઝાપલી બંધ કરી દીધી અને બે જણા અંદર બીવે. અરે અરે, આજે આપણે ન્યાલી હાલ્યા. અને આય બરોબર હવા પર દી ચડ્યો. મહારાજ છે એ પૂજા પાઠ કરી અને પ્રભાતના પોરમાં પૂજા કરી અને હવા પર દી ચડ્યો અને રાજ કચેરી એકલા ઠાઠ હવારની ભરાણી. અને મહારાજાએ તાળી પાડી, છે કોઈ હાજર? જી મહારાજ. જાઓ ગામને સેવાડે, આપણો જે રખેહર રહે છે એ દોનો દંપતીને લઈ આવો. અને આ બે હજી ફફડે છે ત્યાં દરવાજે ટકોરા થયા કે ભાઈ કોણ? રાજમાંથી આવ્યા છે. લે કેતો થોડું આવ્યું આપણું. હા બાપા બોલો ને. મહારાજ બોલાવે છે. હા બાપા આવીએ છીએ, અમે આવીએ છીએ. થરથર કાપતા કાપતા રાજની કચેરીમાં આવે છે. નામદાર ઠાકુર અમારા પ્રણામ. આવ બેટા. શબ્દ હામો આવે ને તો બાપ નિરાજ મળે થવા. શબ્દ આવ્યો મહારાજાનો, આવ બેટા દીકરા આવ. હા મહારાજ. બે ને ગભરાયેલા જોયા, થરથર કાપે. અને મહારાજા કહે છે, તમે એટલા બધા કાપો છો કેમ, ધ્રુજો છો કેમ? બાપુ અમારી ભૂલ થઈ, અમે કોઈ દિવસ અહીંથી ચાલીએ નહીં, આજ પહેલી વાર હાલ્યા. અને અમારા ઠાકરના, તું અમારો ઠાકર છો, અમારો રાજા છો, તું ગૌ પ્રતિપાલ છો, મારા બાપ અમને માફ કરી દે, આજ પછી કોઈ દી હવારમાં ન્યાલી નહીં નીકળીએ. પણ એનું કારણ એટલું બાપુ, અમારા હવારમાં પોરમાં મોઢા જોવે ને એના દી બગડે. એમ મારો તારું મોઢું તમારું મોઢું કોઈ જોવે એનો દી બગડે? હા બાપુ, મારું મોઢું જોવે તો એનો દી હધરે. તો હવે તું મને એ કે, મેં તારું મોઢું જોયું, તે મારું મોઢું જોયું, તો દી બગડ્યો કોનો? ધ્રુજે છે કોણ? ભય કોને છે? કે બાપુ અમે ધ્રુજીએ. તક તો મારું મોઢું તે જોયું છે ને, મારો જો દી બગડવાનો હોય તો ભય મને હોય ને. મેં તારું મોઢું જોયું, મને તો ભય નથી, તે મારું મોઢું જોયું તો તને ભય? બાપુ માફ કરજો. કે પણ નહીં, મને જવાબ દે બેટા, કે મારું મોઢું જે જોવે એનો તો દી ઠરે ને. કે હા, આજ તે પહેલી વાર પ્રભાતના પોરમાં મારું મોઢું જોયું અને હવે જો તારો દી ન હધારું તો હું રાજા ન કહેવાવ.
આ બે માણસને એક એક જોડી કપડા આપો અને બેયને હો હો કોરી આપો. કોરી હો હાવ, એ ભરવાની આપણે છે. હો હો કોરી આપો બેયને. અને બેયને કહીએ છીએ, તમને બેયને એક મહિનાની રજા, તમારે એક મહિનો સફાઈ નથી કરવાની. અન્નદાતાને ઘણી ખમા. બે જણા જાય છે, પણ બે જણા હો હો કોરી લઈને ઘરે આવ્યા, મોજના તોરા છોડી ગયા. બાપુ નક્કી કર્યું કે હા હા, આપણી પાસે એટલા કોઈ દી હોય નહીં, હવે આપણે પ્રોગ્રામ કરીએ ભજનનો, આપણા ગુરુડાઓને બોલાવીએ, એના પાઠ કરીએ. ગુરુને બોલાવ્યા, એનો પાઠ માંડ્યો. અને બાપુ સાધુના હામૈયા થતા હતા ને, અને આ બે માણા બેહણું લેવો, શેરી વળાવી સજા કરું ને કરી કામ, બે જણા કૂદે. પણ ઓલા જે પડખે રહેતા હતા ને, એને તાને હામણા વાળા જ ભાળ્યા હતા, એને તેલ રેડાણું. અરે અરે, આને નવા લુગડા ક્યાંથી, આને બેહેણું કેમ લે? આ બાપુ વચ્ચે વાત મારે હસાવવા છે, પણ આવી વાતો કારક કારક અંદરથી નીકળે છે. જીવવું હોય તો ઈર્ષા કાઢ નાખજો. થોડોક આગળ જાઓ. સ્ટેજ ઉપર આ ત્રીજી વાર બોલું છું અત્યાર સુધીમાં એ વાત કરું, મુંબઈમાં પહેલી વાર વાત કરું કે મહારાજ લંકેશને 31 બાણ જ્યારે માર્યા છે ભગવાન રાઘવે, કરોડ ભોફ દઈને લંકાના ધરતીમાં રાવણ પીડ્યા છે. અને ભગવાન રામ કહે છે કે લક્ષ્મણ, આખી રામાયણમાં જોજો, લક્ષ્મણને આખી રામાયણમાં ભણાવે જ છે ભગવાન. શબરી પાસે જાય છે ત્યારે નવધા ભક્તિમાં પાછા પાછા ચર્ચા કરે છે. આજ લંકેશ જ્યારે લંકાની ધરતીમાં પડ્યા છે ત્યારે ભગવાન રામ કહે છે, જાઓ લક્ષ્મણ, આની વાત ધક્કો હું કામ છે જોઈ લે જા. કરુણા નિધાનની આંખમાં આહુડાના ધોરિયા છૂટ્યા છે. લખન, એની વૃત્તિ હતી એટલે મારે મારવો પડ્યો, એની વૃત્તિ ખરાબ હતી એટલે મારવો પડ્યો, બાકી આવાને ધરતીમાં રાખવા જેવા છે. શું આ જ્ઞાની અને વિજ્ઞાની હતો. જ્ઞાન વિજ્ઞાન ગીતામાં પણ અધ્યાય છે. જાઓ લક્ષ્મણ, પણ જોજે લક્ષ્મણ વિવેક નો ચૂકતો. લક્ષ્મણજી રાવણના ચરણમાં બેઠા છે. હે મહારાજ લંકેશ, હે ઋષિપુત્ર. હવે લક્ષ્મણ શબ્દો સાંભળે સાંભળે, ભાઈ ત્યાં વાતો કરવી એ ગેટ આઉટ પ્લીઝ, બેસી જાઓ અને કોઈ જરૂર નથી, તમે અમને ડિસ્ટર્બ કરો એ નો મેળ આવે. હા, અમુક વાત નીકળતી હોય બાપુ, ઉલટી થતી હોય, અને એ તમારી મોજ જોઈ એટલે આ વાતું કરો, નકર મારા છોકરા સામે બેઠો બેઠો આવી વાતું કરું છું. હા, મારે એવું કાંઈ ઉતાવળ નથી. 5 જોક્સ કહી દઉં ને એટલે ભખ દઈને હવારમાં પેમેન્ટ આવી જાય. પણ અબ ચક્ર બદલ રહા હૈ, કાલ બદલ રહા હૈ. હવે કાલ નહીં ચાલે. ગમે એની રીલી બનાવો એ કાલ નહીં ચાલે. ભારત ભારત છે. આપણે કોઈના લગ્નમાં જાય મોજ કરતા હોય, પણ કલ્પના તો કરો કે ભલે મોજ હાલતી હોય, પણ એની વચ્ચે મારા ભારત વર્ષનો બ્રાહ્મણ બે ચમચી ઘી તો ચોરીમાં હોમે છે ને, એ ધવાડો ક્યાં જાય? તો ચોરીના યજ્ઞથી લઈ અને અતિ રુદ્ર સુધી વયા જાઓ, અને માતાજીના ધૂપિયાના ગુગળના અને ઘીના ધુવાડાથી લઈ એના ધૂપથી લઈ અને લક્ષચંડી સુધી વયા જાઓ. છે કોઈ એવો દેશ કે આવા યજ્ઞો થતા હોય? અરે ઘર ઘરના અને આપણી માતાજીના ભગવાનના જેટલા થડા છે ત્યાં અખંડ જ્યોત હાલે છે. એ જ્યોતિની ઓરાઓ તો જુઓ સાહેબ, કલ્પના તો કરો કે કેટલી જ્યોતું જળાળા મારે છે. હિમાલય નહીં, ગિરનાર ભક્તિઓથી ખદબદે છે, મચમચે છે, પણ નકારાત્મકતા એ ઓરાને આપણી પાસે આવવા નથી દેતી, વાયડાઈ આપણી પાસે આવવા નથી દેતી. ઓરા લઈ લ્યો. અને એટલું નહીં, અતિશય કહી તો માફ કરજો, પણ આખો આખો મહિનો મૌન બેઠો ને અડધી રાત થાય ને કોઈ ન હોય ત્યારે મને જાગતા જાગતા સપના આવે. બાપલા, મારી માવું, મારી દીકરીઓ, આ તમને કહું, અનેક ચેતનાઓ આકાશમાં ફરે છે. એ માવું ગોતે છે કે અમારે પાછું ધરતીમાં આવવું, પણ એવી માવું મળી જાય એને પાછું અવતરવું છે. પેલો મહિનો શરૂ થાય ને પેટમાં અતિશય લાગે, ક્ષમા કરજો. એની સાસુને ને એની માવુને કહું કે જે દીકરીના હારા દી દેખાય ને એની 9 મહિના પૂજા કરજો. અને કહેજો દીકરી લે ભાગવત, લે રામાયણ, લે કોઈ પણ ધર્મની દીકરી હોય, મુસલમાનની દીકરી હોય તો કુરાન લઈને બેસી જાય. અર્થ તો એક જ છે, ભાષા જુદી છે. મૂળ તકલીફ એ પડે કે મને ગુજરાતી આવડે છે, ભાઈને હિન્દી આવડે છે, એટલે કોઈ પૂછે કે એક ને એક એટલે હું કહું બે, આ કે દો, એમાં અમે બાજી છે, એ કે દો ને હું કહું બે. તાવળિયા કૃષ્ણ મિર્ચ વાળો એમ કે ટુ.
8 મહિના એને એનો પરિવાર કરે, નો મોબાઈલ નો ટીવી, ગ્રંથ લઈને બેસી જાય. અને એની ઘેરે પછી દીકરી દીકરો અવતરે, ખાલી 6 મહિનાનો થાય અને એમાં લક્ષણ ન દેખાવા મળે તો મને આવીને જોડો મારી જો, તું બોલ્યો છો ને મેં કર્યું ના દખલ દખલ દે. સાહેબ ક્ષેત્ર હું છોડી દઉં. હું છોકરા અમને રાખતા નથી, તે નહોતો રાખ્યો, તને ધવરાવતા ભોઠે પાવતી થી, તારે રમાડવાને બદલે તે મોબાઈલ પકડાવી દીધા હતા, તારી પાસે ટાઈમ નહોતો. અને એની તોતડી ભાષા તમે ન સમજ્યા હોવ ને ગઢપણમાં તમારી તોતડી ભાષા એ તમારી પ્રજા નહીં સાંભળી શકે, સમજી શકે. હમણાં પૂજ્ય મોરારી બાપુ પાસે અમે બેઠા હતા અને ગુણવંત શાહના જમાઈ એ આવ્યા, બેઠા હતા. એક એક વાક્ય બહુ સરસ લખે છે, એક જ વાક્ય હોય એમાં એક વાક્ય એને રજૂ કર્યું કે એક માએ એમ કહ્યું, મારો દીકરો મને વૃદ્ધાશ્રમમાં મૂકી ગયો. એક માએ એમ કહ્યું, મારો દીકરો મને વૃદ્ધાશ્રમમાં મૂકી ગયો, જે દીકરાને મેં અનાથ આશ્રમમાંથી લીધો હતો. દેકારાની જરૂર નથી, વાહ વાહની જરૂર નથી, આહકારની જરૂર છે.